સુરતીઓ માટે રાહતના સમાચાર સામે આવ્યા છે. ઉકાઈ ડેમમાં પાણીની આવક ઘટતા તાપી નદીમાં પાણીની આવક ઘટી છે, જેને પગલે તંત્રએ રાહતનો શ્વાસ લીધો છે. હાલ તાપી નદીમાં 1,48,758 ક્યુસેક પાણીની આવક છે, જ્યારે વિયરકમ કોઝવેની સપાટી 9.54 ફૂટ પર પહોંચી છે. હવામાન વિભાગ દ્વારા ભારેથી અતિભારે વરસાદની આગાહીને પગલે સાર્વત્રિક વરસાદ ગુજરાતમાં વરસ્યો છે, જેને પગલે નદી નાળા, ડેમ, ચેકડેમ અને તળાવો ઓવરફ્લો થયા છે. ત્યારે સુરતમાં પણ તાપી નદી બે કાંઠે વહી રહી છે. તાપી નદીમાં ઉકાઈ ડેમમાંથી 2.47 હજાર ક્યુસેક પાણી 4 દિવસ સુધી છોડવામાં આવ્યું હતું, જેને પગલે તાપી નદી બે કાંઠે વહી રહી છે. ત્યારે આજે રાહતના સમાચાર સામે આવ્યા છે. ઉપરવાસમાં વરસાદ ઓછો થતાં હથનુર અને પ્રકાશા ડેમમાંથી ઉકાઈ ડેમમાં આવતા પાણીની આવકમાં ઘટાડો થયો છે, જેને પગલે ઉકાઈ ડેમની સપાટી 335.48 મીટર પહોંચી છે, જેથી તંત્રએ રાહતનો શ્વાસ લીધો છે. હાલ ઉકાઈ ડેમની સવારે 10 કલાકે સપાટી 335.48 મીટર પર પહોંચી છે, જેથી ડેમની સપાટી રૂલ લેવલ પર પહોંચી જતા ઉકાઈ તંત્રએ રાહતનો શ્વાસ લીધો છે. ડેમમાં 1,16,975 ક્યુસેક પાણીની આવક છે, જ્યારે ડેમમાંથી 1,48,758 ક્યુસેક પાણીની જાવક છે. સુરતના વિયરકમ કોઝવેની સપાટી 9.54 ફૂટ પર પહોંચી છે. હાલ તાપી નદીમાં ધીમે ધીમે પાણીનું જળસ્તર ઘટી રહ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે તાપી નદીમાં પાણીની આવક વધતા તાપી નદી બે કાંઠે વહેવા લાગી હતી, જેને પગલે શહેરના ફ્લડગેટ બંધ કરવામાં આવ્યા હતા, જેથી સુરતમાં ગટરિયાપુરની સ્થિતિ ઉદ્ભવી હતી અને રસ્તાઓ પર ગૂંઠણસમા પાણી ભરાયા હતા. સુરતના અડાજણ અને કતારગામ વિસ્તારના કેટલાક લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું હતું. સૌપ્રથમ સુરતના અડાજણ વિસ્તારમાં આવેલા રેવાનગર ખાતે પાણી ભરાવાના શરૂ થતા પરિવારોનું સ્થળાંતર કરવામાં આવ્યું હતું. શાળામાં જમવાની તેમજ આરોગ્યની તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી હતી.